નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની અંદર ગણિત વિષય શીખી રહ્યા છીએ, જેની અંદર પ્રકરણ નંબર 2 છે. કયું છે પ્રકરણ નંબર 2? બહુપદીઓ, જેનું નામ છે બહુપદીઓ. આ બહુપદીઓની અંદર આપણે શું શીખ્યા કે બહુપદીના શૂન્યો, એના ભૌમિતિક અર્થ તથા બહુપદીના સહગુણકો અને તેમની વચ્ચેનો સંબંધ. તો દ્વિઘાત બહુપદી સુધી આપણે એમના ભૌમિતિક અર્થો અને સહગુણકોનો સંબંધ શીખ્યા છીએ. હવે આમાં આગળ જઈએ, ત્રિઘાત બહુપદી. ત્રિઘાત બહુપદી, આ ત્રિઘાત બહુપદી જે છે તેનું પહેલા તો આપણે વ્યાપક સ્વરૂપ લખીએ. તો વ્યાપક સ્વરૂપ શું છે? વ્યાપક સ્વરૂપ તો એ એક્સ નો ઘન વત્તા બી એક્સ નો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી બરાબર 0. આપણે આગળ જોઈએ કે ભાઈ, વ્યાપક સ્વરૂપ એટલે કોઈ પણ સંખ્યા માટે આ સમીકરણ વાપરી શકાય છે, બરાબર છે? તો એના શૂન્ય મેળવવાના છે. હવે એના ત્રિઘાત બહુપદીના સહગુણકો વચ્ચેનો સંબંધ આપણે શીખવાનો છે. તો ત્રિઘાત બહુપદી છે તો શું આવશે? સરવાળા માટે. શેના માટે? સરવાળા માટે. તો શું છે સરવાળા માટે? આપણે અહીંયા લખીએ, સરવાળા માટે ત્રિઘાત બહુપદીના સહગુણકોનો સંબંધ શું છે? સંબંધ. તો ત્રિઘાત છે, આલ્ફા વત્તા બીટા વત્તા ગામા. તો શું લખતા હતા? દ્વિઘાતની અંદર એક્સ નો સહગુણક લખતા હતા, પણ અહીંયા ત્રિઘાત બહુપદી છે તો એક્સ ના ઘનનો સહગુણક અને ઉપર લખીશું આનાથી એક ઓછી ઘાત, એક્સ ના વર્ગનો સહગુણક. હવે ગુણાકાર માટે, ગુણાકાર માટે ત્રિઘાત બહુપદીના સહગુણકો નો સંબંધ. તો શું આવશે? આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા ગામા બરાબર આવશે એક્સના ત્રણ ઘાત નો સહગુણક. તો હવે ઉપર શું આવશે? અચળ પદ. તો જે દ્વિઘાત માટે હતું એવું એવું જ છે, પણ અહીંયા ફરક છે કે ભાઈ નીચે જે છે એ શું આવશે? એક્સના ત્રણ ઘાતનો સહગુણક આવશે. કારણ કે આપણે વાત કોની કરી રહ્યા છીએ? તો કે ભાઈ ત્રિઘાત બહુપદીની વાત કરી રહ્યા છીએ. જ્યારે ત્રિઘાત બહુપદીની વાત કરી રહ્યા છીએ ત્યારે એક્સનો ઘનનો સહગુણક નીચે આવશે અને એનાથી એક ઓછી ઘાત એટલે એક્સનો વર્ગનો સહગુણક ઉપર આવશે. ક્યારે? જ્યારે આપણે સરવાળો શીખી રહ્યા છું ત્યારે. પણ અહીંયા ગુણાકાર માટે ત્રિઘાત બહુપદીનો સહગુણકની વાત કરે છે ત્યારે શું આવશે? અચળ પદ. તો અચળ પદ ઉપર આવશે અને એક્સના સહગુણક, એક્સના ઘનનો સહગુણક નીચે આવશે. બરાબર છે? તો આવી રીતે આપણે જે દ્વિઘાતની અંદર શીખ્યા એ જ ફોર્મ્યુલા આ ત્રિઘાત માટે વાપરવાનો છે અને એના જો દાખલા આવે છે તો આપણે એ રીતે જ ગણવાના છે, બીજી કોઈ રીત છે નહીં. હવે આપણે.